કેશોદમાં છાત્રાલયના વિદ્યાર્થીઓને રાત્રે બહાર જવા ન દેતા કર્મચારી પર કર્યો હુમલો. કેશોદના અજાબ રોડ પર એનપી કોલેજની બાજુમાં આવેલ સરકારી કુમાર છાત્રાલયમાં ફરજ બજાવતા કર્મચારી અવિન્દ્રભાઈ નાગજીભાઈ ચાવડાએ રાત્રિના દસેક વાગ્યા આસપાસના સમયે છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સંસ્થાની બહાર જતા અટકાવ્યા હોય ઉશ્કેરાઈને હુમલો કર્યો હતો, પરંતુ બૂમાબૂમ થતાં અન્ય વિદ્યાર્થીઓ આવી જતા હુમલો કરનાર વિદ્યાર્થીઓને અંદર લઈ ગયા હતા અને હુમલાનો ભોગ બનનાર કર્મચારીને એકસો આઠ તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે Keshod sub district civil hospital ખાતે ખસેડવામાં આવ્યા હતા. કેશોદ પોલીસ સ્ટેશનના police head constable Kiranbhai Jivabhai Dabhi, police constable Ajaysinh Kalyansinh Chudasama, Vinaysinh Kalubhai સિસોદિયાએ સરકારી કુમાર છાત્રામાં ખાનગી કર્મચારી તરીકે ફરજ બજાવતા અવિન્દ્રભાઈ નાગજીભાઈ ચાવડાનું નિવેદન નોંધી મયુર મકવાણા અને વિશાલ ગોહેલ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ દેવાભાઈ ભારાઈની આગળ તપાસ ચલાવી રહ્યા છે. કેશોદના અજાબ રોડ પર એનપી કોલેજ પાસે આવેલ સરકારી કુમાર છાત્રાલયમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ રહીને અભ્યાસ કરતા હોય છે, ત્યારે મોડી રાત્રે બહાર જવાનું કારણ જાણવા મળ્યું નથી.
નાગજીભાઈ.
શું બનાવ બન્યો?
બનાવમાં મેડમ, એમને બહાર નીકળવા ના પાડીને તો એમણે એ લોકો મારી ઉપર હુમલો કરી દીધો.
હા. કોણીએ કર્યો?
વિશાલ ગોહલ અને મયુર મકવાણા.
શેનાથી હુમલો કર્યો હતો?
લાકડીથી હુમલો કર્યો છે.
કઈ જગ્યાએ ઘટના બની?
ત્યાં કુમાર છાત્રાલયની અંદર જ, સરકારી કુમાર છાત્રાલય,
કઈ જગ્યાએ આવેલું છે?
એનપી કોલેજની બાજુમાં.